સંસ્કૃત ભારતી દ્વારા સંચાલિત ગુજરાતના પ્રથમ એવા સંસ્કૃત અધ્યયન કેન્દ્ર મહારાવ શ્રી પ્રાગમલજી તૃતીય તથા મહારાણી પ્રીતિદેવી સંસ્કૃતિ અધ્યયન કેન્દ્રમનું વિજયાદશમી સંઘ શતાબ્દી વર્ષના દિવસથી નિર્માણ કાર્યનો પ્રારંભ Kutch મોરબીના લોકલાડીલા સાંસદ તથા ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડાના હસ્તે કરાયો. રૂપિયા 3 કરોડના ખર્ચે આ ભવનનું નિર્માણ થવા જવાનું છે, ત્યારે પ્રત્યેક સંસ્કૃત અનુરાગી દ્વારા નાનું મોટું યોગદાન આ કેન્દ્ર માટે મળી રહ્યું છે. આ કેન્દ્રની વિશેષતા એ રહેવાની છે કે આ કેન્દ્રમાં કોઈ પણ જાતિ, લિંગ, ધર્મ, મત, સંપ્રદાય, વય એવા કોઈ પણ ભેદભાવ વિના પ્રત્યેક સંસ્કૃત અનુરાગીને સંસ્કૃત અધ્યયન કરાવવામાં આવશે. આ વિજયાદશમીએ કાર્યનો પ્રારંભ થયું છે અને આવતી વિજયાદશમીએ વાસ્તુ પૂજન કરી આ ભવન સંસ્કૃતાર્પણ રાષ્ટ્રાર્પણ કરવામાં આવશે. આ અવસરે વધારેમાં વધારે લોકો સંસ્કૃત અધ્યયન કરવા પ્રેરાય તે હેતુથી વિવિધ પ્રકારના નિઃશુલ્ક સંસ્કૃત સંભાષણ વર્ગોનું પણ આયોજન થયું છે. સાથે સાથે સંસ્કૃત માર્ગની તકતીનું અનાવરણ આચાર્ય શ્રી મહાપ્રભુજીના હસ્તે થયું હતું. તે માર્ગ પર વિવિધ સ્થાનો પર લગાવવાની થતી તકતીઓનું પણ પૂજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પ્રસંગે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ભુજ નગરના કાર્યવાહ હેતભાઈ જોશી, નવીનભાઈ વ્યાસ, સિદ્ધાર્થ પ્રભાત શાખાના કાર્યવાહ હેમભાઈ કામાકાણી, ભારતીય જનતા પાર્ટી ભુજ શહેરના પ્રમુખ મિતભાઈ ઠક્કર, તેરાપંથ ભુજ સંઘના સંઘ પ્રમુખ વાડીલાલ મહેતા સહિતના તેરાપંથ સંઘના હોદ્દેદારો તથા સંસ્કૃત ભારતી નગરથી પ્રાંત સ્તરના કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.